સર્વે દર્શક મિત્રોને હું આગેવાનો અને નેતાઓને અને વરઘોડો કે અનેક આયોજન થતું હોય એમને વિનંતી કે સભા મંડપની અંદર આવીને સ્થાન ગ્રહણ કરે. બીજું કે આપણા આપણા વિરમગામના ધારાસભ્ય ટૂંક સમયમાં એની અંદર આપણે ત્યાં પધારી રહ્યા છે, તો ટ્રાફિકની સમસ્યાના જે હલ કરવાવાળા કેટલા પોલીસ છે અને આપણા સ્વયંસેવકોને વિનંતી કે ટ્રાફિકની સમસ્યા ના થાય. લગભગ પાંચેક કિલોમીટર દૂર છે, તો ગમે ત્યાં હોય તો એ સભા મંડપની અંદર આવી જાય. ટૂંક સમયની અંદર આપણા લોકલાડીલા ધારાસભ્ય માનનીય શ્રી નારણ પટેલ આપણી વચ્ચે ઉપસ્થિત રહ્યા જઈ રહ્યા છે, ત્યારે ઉપર એમનું સ્થાન ગ્રહણ કરે. Welcome ભાઈ. હા, જો મિત્રો, આપણે આમંત્રણને માન આપીએ ને અને આપણા વચ્ચે રિપોર્ટર એવા પિયુષભાઈ ગજ્જર ઉપસ્થિત થયા છે, ત્યારે હું પિયુષભાઈ ગજ્જરનો ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું કે આપણા સમૂહ લગ્નની અંદર એમને એક શૂટિંગ તરીકે અને એમના ન્યૂઝ પેપરની અંદર છાપી રહ્યા છે, ત્યારે એમનો આજ નિમિત્તે હું પિયુષભાઈ ગજ્જરનો ખૂબ ખૂબ અભિનંદન આપું છું, ખૂબ ખૂબ આભાર માનું છું. યાર,
અને શુભકામના આપણી સાથે અગિયાર હજાર રૂપિયા નવસાદની તરફથી આપવામાં આવશે. મસ્ત મસ્ત એમ કહી દઈએ.
ત્યાં ચોરી વિભાગ અને સભા મંડપની અંદર જે લારીવાળા આવે છે ને, એમને વિનંતી છે કે અહીંયા કોઈ હટાવવી પડે અને
હેલો, ત્યાં ચોરી વિભાગની અંદર જે સ્વયંસેવકોને વિનંતી કે ચોરી
ક્ષણોની અંદર પાંચમા સમૂહ લગ્નોત્સવની અંદર એકત્રીસ યુગલો જ્યારે પ્રભુતામાં પગલા પાડે છે ત્યારે મિત્રો આજનો પ્રસંગ એક યાદગાર સંભારણું બનવા જઈ રહ્યો હોય ત્યારે એકત્રીસે એકત્રીસ યુગલોને તમામ સંતગણ અને મહાનુભાવો આપણાને શુભાશીષ પાઠવવાના છે. એટલે તમામને નમ્ર અપીલ છે, એકત્રીસે એકત્રીસ યુગલો જ્યાં હોય ત્યાં ત્યાં આવી જાઓ. કહો છો એમ હજારોની સંખ્યાની અંદર માનવ મેદની આજે અહીંયા ઉપસ્થિત છે અને જ્યારે સંતો અને મહાનુભાવો જ્યારે એકત્રીસ યુગલોને જ્યારે પોતાની નવી ઇનિંગની જ્યારે શુભ શરૂઆત કરી હોય ત્યારે તમામ એકત્રીસ યુગલોને શુભાશીષ પાઠવવાના હોય ત્યારે મિત્રો આ અમૂલ્ય અવસર છે. તો અમારી વચ્ચે અમારા ખારાપાટ અને સુરેન્દ્રનગર એવા સંત રોહિદાસ સેવા મંડળના મહામંત્રી શ્રી ભાઈ શ્રી અમૃતભાઈ વાણિયાને વિનંતી કરીશ. Welcome સાહેબ, પધારો આ બાજુ. અમૃતભાઈ વાણિયા સ્ટેજ ઉપર પધારશે. તમામ મિત્રોને વિનંતી, રસ્તા પર મિત્રો ના ઉભા રહેતા, જગ્યા વચ્ચેનો રસ્તો ખાલી કરી દઈશું આપણે. આપણી વચ્ચે આપણા સૌના લોકપ્રિય જનપ્રતિનિધિ માનનીય શ્રી હાર્દિકભાઈ પટેલ સાહેબ પધારી રહ્યા છે. ઢોલ નગારા સાથે એમનું ભવ્યથી ભવ્ય સ્વાગત કરીને અહીંયા સ્ટેજ ઉપર અહીંયા પોતાનું સ્થાન શુભાયમાન કરવા જઈ રહ્યા છે. એકત્રીસ યુગલોમાં હજુ ઘણા બધા નવ દંપતી બાકી છે, એટલે જ્યાં હોય ત્યાંથી મિત્રો એમના સાથે આવેલા મિત્રોને પણ વિનંતી કરી કે ઝડપથી એકત્ર એકત્ર યુગલોને બેસાડવાની વ્યવસ્થા સરસ મજાની છે, ઝડપથી બેસાડી દો. ભારતનું બંધારણ પ્રહલાદભાઈ ફિરોજપુર આવી જશે અને આપણી વચ્ચે આપણા સૌના નાના નાના ભૂલકા બોલ્યા છે જે, એટલે મોટાનું શું પાપ લાગ્યું? બે એ સખી અમારે આંગણે કે વર્ષે કંચન મેં આવા મોઘેરા મહેમાનો જ્યારે આપણી વચ્ચે છે ત્યારે જોરદાર તાળીઓના ગુંજારોથી મોઘેરા મહેમાનોને વધાવો મિત્રો. અને વધારવાની સાથે બીજી મારી નમ્ર અપીલ પણ, બધે બેસી જાઓ.
બધા બેસી જાઓ પ્લીઝ, કારણ કે આપણી દીકરીને આજે આજે પોતાના ઘરનો જ્યારે દીવો કર્યો હોય અને બીજા ઘરને જ્યારે દીવાથી પ્રજ્વલિત કરવા જ્યારે આપણી દીકરી જ્યારે જઈ રહી હોય ને એને શુભાશીષ આપણે સૌ આપવા માટે પધાર્યા છીએ. એટલે તમામને વિનંતી કે પાછળ અને મારી સાઈડમાં જે મિત્રો ઊભા છે પ્લીઝ બધા બેસી જાઓ, કારણ કે આપણા સૌનું સદભાગ્ય છે મિત્રો કે એકત્રીસ યુગલો જ્યારે પ્રભુતામાં પગલા પાડ્યા હોય અને એમને આશીર્વચન આપવા માટે જ્યારે સંતો પધાર્યા હોય અને આપણી વચ્ચે જ્યારે આપણા સૌના લોકપ્રિય જનપ્રતિનિધિ માનનીય શ્રી હાર્દિકભાઈ પટેલ સાહેબ જો આટલું બધું કામ હોવા છતાં જો આપણી વચ્ચે દીકરીઓને આશીર્વાદ માટે પધાર્યા હોય સાહેબ, એનાથી કોઈ ઉત્તમ કામ ના હોઈ શકે મિત્રો. એટલે ફરી જોરદાર તાળીઓના અભિવાદનથી એમને વધાવો. આ વચમાં જે મિત્રો ઉભા છે બધાને બેસી જાઓ. ઓકે, ધન્યવાદ. અને અહીંયા જો ઘણા બધા વરઘોડિયા બાકી છે એટલે હવે ફરીવાર વિનંતી નહીં કરીએ. જેટલા વરઘોડિયા અહીંયા આવી ગયા છે અને બાકી હોય ઝડપથી આવી જાય. અહીંયા ટ્રસ્ટીના પ્રમુખશ્રી અને તમામ ટ્રસ્ટીગણને વિનંતી કરું કે જો અહીંયા રજા આપતો હોય તો આપણે કાર્યક્રમ ચાલુ કરીએ. ક્યાં ગયા ભાઈ શ્રી? ઓકે, ધન્યવાદ. તો અહીંયા કાર્યક્રમની શુભ શરૂઆત કરવા માટે આપણી વચ્ચે આપણા સૌના લોકપ્રિય ધારાસભ્ય શ્રી માનનીય શ્રી હાર્દિકભાઈ પટેલ સાહેબ, સૌ મંચસ્થ મહાનુભાવ સંતો પ્રભુભાઈ મકવાણાભાઈ, અમૃતભાઈ તમામને વિનંતી કરી welcome સાહેબ દીપ પ્રાગટ્ય કરીને આજના પાંચમા સમૂહ સાહેબ પધારો. સંતો પણ ઉપસ્થિત છે, ભાઈ અમૃતભાઈ વાણિયા, ગાબુભાઈ છે, પ્રભુભાઈ બધા. સીતા નમસ્તસ્યે નમસ્તસ્યે નમો નમો. અવાજ થોડોક વધારજો સાહેબ. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ દેવ સર્વકાર્યેષુ સર્વદા. વિરમગામ ધારાસભ્ય શ્રી માનનીય શ્રી હાર્દિકભાઈ પટેલ સાહેબ, સૌ સંતગણ, પ્રભુભાઈ મકવાણા, ગાબુભાઈ, અમૃતભાઈ વાણી, તમામ મહેમાન શ્રી દીપ યા દેવી સર્વભૂતેષુ માતૃત્વં સંસ્થિતા. આવા મહેમાન શ્રીઓ જ્યારે આપણી વચ્ચે શુભાશીષ આપવા માટે જ્યારે પધાર્યા હોય ત્યારે તમામ મંચસ્થ મહાનુભાવોનું શબ્દોથી શાબ્દિક સ્વાગત કરવા માટે કિરીટભાઈ અમારા મહામંત્રીશ્રીને વિનંતી કરું, કિરીટભાઈ શેનવા ઝડપથી અહીંયા પધારશે અને સૌ વગેરે મહેમાનશ્રીનું શાબ્દિક સ્વાગત કરશે શ્રી કિરીટભાઈ શેનવા.
દરેકને નમ્ર વિનંતી, વ્યવસ્થાના ભાગરૂપે સૌ નીચે બેસી જાઓ. આગળ જે ભાગ છે ત્યાં પણ ભીડ ના કરો. બોલો ભારત માતા કી. દરેકને વિનંતી કે ચોઘડી ભાઈ વરઘોડિયાને અંદર આવવા દેવામાં મદદ કરો. મિત્રો, આપ સૌ જાણો છો કે આજે આપણા પાંચમા સમૂહ લગ્ન શ્રી સેનવા રાવત સમાજ સેવા ટ્રસ્ટ દ્વારા પાંચમા સમૂહ લગ્ન આપણે આ પૂર્ણ પૂર્ણતાને તરફ જઈ રહ્યા છીએ, ત્યારે આજને આપણા ટ્રસ્ટના અને આપણી સમાજને માન આપી અને આપણા લોકલાડીલા પૂર્વ લોકલાડીલા ધારાસભ્ય, યુવા ધારાસભ્ય આપણી વચ્ચે ઉપસ્થિત છે, ત્યારે હું એમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું માનનીય શ્રી હાર્દિકભાઈ પટેલને કે આપણી વચ્ચે અહીંયા ઉપસ્થિત થયા. આવેલ સાથે આપણા જગદીશભાઈ વડલાણી, સામાજિક ન્યાય સમિતિના ચેરમેન, મહિલા બાળ વિકાસના ચેરમેન, આપણા નવનિયુક્ત મહામંત્રી એવા હલો વાલાભાઈ, પૂર્વ ધારાસભ્ય શ્રી મફાભાઈ, આપણા એપીએમસીના ચેરમેન દેત્રોજના એવા યોગેશભાઈ, આપણા ભોજનના દાતા આપણા ભોજનના દાતા શ્રી એવા વજુભાઈ અને ઉપસ્થિત સંતો, મહંતો અને વડીલોને મારા સાદર પ્રણામ. આજના આ કાર્યક્રમમાં આપ સૌ ઉપસ્થિત થયા એ બદલ હું ટ્રસ્ટ વતી ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
હલો, એકત્રીસ યુગલો પ્રભુતામાં પગલા અહીંયા પાડવા જઈ રહ્યા છે ત્યારે આપણા મોઘેરા મહેમાનશ્રીઓ આપણી વચ્ચે ઉપસ્થિત છે, તો ઝડપથી આપણે એમનું સન્માન અહીંયાથી કરાવીને સંતો અને મુખ્ય મહેમાનશ્રીઓને આપણે શુભાશીષ મેળવી લઈએ. તો એવા જ આપણા સૌના લોકપ્રિય ધારાસભ્ય શ્રી માનનીય શ્રી હાર્દિકભાઈ પટેલ સાહેબ, વિરમગામ ધારાસભ્યશ્રીનું સન્માન કરવા માટે એક જબરજસ્ત મોટા ફુલહારથી અને શાલથી સન્માન કરવા માટે હું સમગ્ર ટીમને વિનંતી કરીશ. સેનવા રાવત સમાજની સમગ્ર ટીમ ઝડપથી સ્ટેજ ઉપર આવી જશે અને આપણા સૌના લોકપ્રિય ધારાસભ્ય શ્રી હાર્દિકભાઈ પટેલ સાહેબનું મોટા ફૂલહારથી સન્માન કરવા માટે સમગ્ર ટીમ ઝડપથી આવી જાઓ મિત્રો. રેવાભાઈ, જીવણભાઈ આવી જાઓ, બધા આવી જાઓ, સમગ્ર ટીમમાં બધા આવી જાઓ મિત્રો. બાબુલાલ આવો, welcome સાહેબ, પધારો. આજનો રૂડો અવસર એક યાદગાર સંભારણો બનવા જઈ રહ્યો છે ત્યારે આપણા સૌના બોલ ભારત માતા કી ધન્યવાદ. એવા જ મહેમાન શ્રી માનનીય શ્રી પટેલ સાહેબનું સન્માન કરવા માટે આપણે બંને ટ્રસ્ટીને વિનંતી કરું. જગદીશભાઈ, જગદીશભાઈનું સન્માન બે ભાઈ કમિટીના મેમ્બર શ્રી આવી જાઓ ઝડપથી.
કઈ વાંધો નહીં, એ કરાય એ બે ચાર ના રાખીએ ને કરી જ નાખે. કઈ વાંધો નહીં, જ્યાં આપણને આમ પાડ લેવા એક કામ કરો ને, જલ્દી બે જણા ઉભા રાખી દે.
મફાભાઈ સાહેબનું સન્માન કરવા માટે ઝડપથી હું વિનંતી કરીશ, ચાંદાભાઈ ટ્રેટ અને પ્રવીણભાઈ વાંસવા ઝડપથી આવી જશે મફાભાઈનું સન્માન કરવા માટે. પ્રવીણભાઈ વાસણ ઝડપથી આવી જાઓ મિત્રો. ચાંદાભાઈ ટ્રેટ, કનુભાઈ કાળુભાઈનું સન્માન કરવા માટે જીવણભાઈ વસવેલી અને રેવાભાઈ કડમ ઝડપથી આવી જશે કનુભાઈ કાળુભાઈનું સન્માન કરવા માટે. ત્યારબાદ આપણી વચ્ચે ઉપસ્થિત છાસના દાતા છે, આમ તો આપણા ભામાશાજીને કહી શકાય એવા ગાબુભાઈનું સન્માન કરવા માટે આપણા શનિવાર રાવત સમાજ સેવા ટ્રસ્ટમાં ભાઈ શ્રી પ્રમુખ શ્રી જીવણભાઈ જે પનારા અને કિરીટભાઈ એમ મકવાણા બંનેને વિનંતી કરું ઝડપથી આવી જશે. ઝડપથી મિત્રો આવી જાઓ. ચલો ગાબુભાઈનું સન્માન કરવા માટે આવી જાઓ, આવી જાઓ હરજીભાઈ, કોઈ વાંધો નહીં. ઓકે. લખતર તાલુકા પંચાયત ન્યાય સમિતિ અધ્યક્ષ માનનીય શ્રી પ્રભુભાઈ મકવાણાજી અહીંયા ઉપસ્થિત છે. તેમનું સન્માન કરવા માટે ખજાનચી શ્રી ઈશ્વરભાઈ એમ મકવાણા અને જયેશભાઈ બી મકવાણા બંને ઝડપથી આવી જશે. પ્રભુભાઈ આવી જાઓ. પ્રભુભાઈ મકવાણા સામાજિક ન્યાય સમિતિ અધ્યક્ષ. ત્યારબાદ આપણી વચ્ચે ઉપસ્થિત એવા કાળુભાઈ સાહેબને વિનંતી કરી welcome સાહેબ પધારશે. એનું સન્માન કરવા માટે નવઘણભાઈ જે મકવાણા, જયંતિભાઈ મકવાણા ઝડપથી આવી જશે. આ ટ્રસ્ટીમાંથી જ હું મિત્રો નામ બોલું છું એટલે આપણે ઝડપથી આવી જશું, કારણ કે સમય ઘણો બધો થઈ ગયો છે, એટલે આપણે ઝડપથી સન્માનનો દોર આગળ ધપાવીએ. અને આ સમગ્ર ભોજનના દાતાજીને કહી શકાય કે નામ રહંતા ઠાકરા નાણા નહીં રહંત કીર્તિ હુદા કોટડા કે પાડ્યા નહીં પડંત. આ ખરા અર્થમાં એવા દાતાઓ અને ભામાશાઓ જેને કહી શકાય ભોજનના દાતા શ્રી ભાઈ શ્રી પિન્ટુભાઈ વજુભાઈ સબાડ વમથળ અહીંયા ઉપસ્થિત છે. તેમનું સન્માન કરવા માટે હું બે ટ્રસ્ટીશ્રીને વિનંતી કરું ઝડપથી અહીંયા પધારશે. ભાઈ શ્રી જયંતિભાઈ મકવાણા અને ભગવાનભાઈ બંને આવી જશે અહીંયા સન્માન કરવા માટે ઝડપથી. ભોજનના દાતા શ્રી હા, પણ ભોજનના દાતા કેમ ગયા? ઓકે, ઝડપથી મિત્રો બે ટ્રસ્ટી આવી જાઓ, બાકી હોય. આ ભોજનના દાતા છે મિત્રો, જોરદાર તાળીઓના અભિવાદનથી વધાવો મિત્રો, કારણ કે આ સમગ્ર જે જમણવાર છે ભોજનના દાતાજીને કહી શકાય, એક યાદગાર સંભારણું જેને કહી શકાય કે જનની પુત્રને જન્મ બાબતે ભગત દાતાર કા સુર કા રેજે વાંધણી કે તારું મત ગુમાવીશ નૂર. આ એક પરોપકારનું કાર્ય જેને કહી શકાય. એકત્રીસ યુગલો જ્યારે પ્રભુતામાં પગલા પાડે અને ભોજનના દાતાનું જ્યારે સન્માન થયું, જોરદાર તાળીઓના અભિવાદનથી વધાવો મિત્રો. રતિભાઈ સાહેબને વિનંતી કરું, welcome, અહીંયા પધારશે. અને હરિભાઈ એસ મકવાણા અને ધર્મસિંહભાઈ મકવાણા બંનેને વિનંતી કરીશ, બંને ટ્રસ્ટી છે, ઝડપથી અહીંયા પધારશે. બ્યાસી પરગણાના પ્રમુખ, ઓકે, welcome. ત્યારબાદ અમારે એસોસિએટ એ સાહેબ પધારો પધારો, ધન્યવાદ. ભાઈ શ્રી અમૃતભાઈ વાણિયાજી મહામંત્રીજી, welcome સાહેબ, અહીંયા પધારશે. અમૃતભાઈ વાણિયા, એમનું સન્માન કરવા માટે બળદેવભાઈ સારોલા અને વેલાભાઈ એસ મકવાણા બંને વિનંતી કરીશ ટ્રસ્ટીશ્રીને કે ઝડપથી અહીંયા પધારશે. અમૃતભાઈ વાણિયા મહામંત્રી શ્રી સુરેન્દ્રનગર, અમૃતભાઈ વાણિયા પધારશે અને બળદેવભાઈ સારોલા અને વેલાભાઈ એસ મકવાણા બંને ઝડપથી આવી જશે. હલો, આપણી વચ્ચે મોગરા મહેમાન શ્રી અહીંયા ઉપસ્થિત થઈ રહ્યા છે મિત્રો, જોરદાર તાળીઓના ગુંજારાવથી વધાવો. આપણી વચ્ચે ઓકે, ધન્યવાદ. ઉદઘાટક માનનીય શ્રી શૈલેષભાઈ દાવડા, પ્રમુખ અમદાવાદ જિલ્લા ભાજપ અહીંયા ઉપસ્થિત છે. તેમનું સન્માન કરવા માટે કિરીટભાઈ શેનવા અને જયેશભાઈ મકવાણાને વિનંતી કરીશ. Welcome sir. બંને આપણે શૈલેષભાઈ દાવડા સમારોહના ઉદઘાટક શ્રી પ્રમુખ અમદાવાદ જિલ્લા ભાજપ શ્રીનું સન્માન કરવા માટે પધારશો. પ્રભુભાઈ ઉપપ્રમુખ શ્રીનું સન્માન કરવા માટે સવજીભાઈ કે મકવાણા અને દેવાભાઈ એન મકવાણા બંનેને વિનંતી કરું, ઝડપથી આવી જશે. ઝડપથી આવી જાઓ મિત્રો.
મહામંત્રી શ્રી વાલાભાઈ ભરવાડ પણ આપણી વચ્ચે ઉપસ્થિત છે. તેમનું સન્માન કરવા માટે મહાદેવભાઈ અને વેલાભાઈ બંને આવી જાઓ મિત્રો. વાલાભાઈનું સન્માન કરવા માટે બંને ટ્રસ્ટીગણને વિનંતી કરીશ, ઝડપથી આવી જશે અને આપણે સન્માનનો દોર ઝડપથી પતાવીએ, જેથી કરીને મોઘેરા મહેમાનશ્રીઓ આપણા એકત્રીસ યુગલોને શુભાશીષ આપવા માટે પધારે છે. ત્યારે મિત્રો તમામ ભાઈઓ બહેનોને વિનંતી કરીશ, પ્લીઝ મિત્રો બધા બેસી જાઓ, ઊભા નથી રહેવાનું, બધા બેસી જાઓ પ્લીઝ યાર. આ વચમાં જે જગ્યા છે બધા ઊભા છે, બધા બેસી જાઓ યાર. ચંદુભાઈ ડેલિકેટ સાણંદનું સન્માન કરવા માટે બાબુભાઈ જી સોલંકી અને કાળુભાઈ એલ મકવાણાને વિનંતી કરું, ઝડપથી આવી જાઓ. એ સાહેબ નામ બોલો, ઝડપથી આવી જાઓ. ચંદુભાઈ ડેલિકેટ શ્રી એ ઝડપથી આવી જાઓ. ઓકે, આપણી વચ્ચે ઉપસ્થિત બુટાભાઈ ભરવાડને વિનંતી કરીશ, welcome, આ બાજુ પધારશે. અને બુટાભાઈ ભરવાડનું સન્માન કરવા માટે બાબુભાઈ આવી ગયા. ભાઈ બાબુભાઈ આવો ને સાહેબ. સેંધાભાઈ પનારા અને રાહુલ, અમારે રાહુલ તો અહીંયા લગ્નમાં બેઠો છે એટલે એને શુભકામનાઓ છે. એટલે સેંધાભાઈ પરમાર અને પ્રવીણભાઈ એન પરમાર બંનેને વિનંતી કરું, ઝડપથી આવી જશે. આપણી વચ્ચે આમ આ જગ્યા જે તમે ને હું જે અહીંયા એકત્રીસ યુગલો જયારે પ્રભુતામાં પગલા પાડ્યા છે અને આ જગ્યાના દાતા છે એવા ફુલાભાઈ આપણી વચ્ચે ઉપસ્થિત છે મિત્રો, એમને પણ જોરદાર તાળીઓના અભિવાદનથી વધાવો. અને એમનું સન્માન કરવા માટે મહાદેવભાઈ વી મકવાણા, દેવરાજભાઈ બાવળિયા બંનેને વિનંતી કરું, welcome, ઝડપથી પધારશે. અને આ જગ્યાના દાતા છે મિત્રો, આ વિશાળ જગ્યા આપણને ફાળવી છે, જોરદાર તાળીઓના અભિવાદનથી વધાવો એમને મિત્રો. એ બધા બેસી જાઓ થોડી વાર માટે મિત્રો. ચારે દરિયા જેવા સંતો જ્યારે એકત્રીસ યુગલોને અહીંયા શુભાશીષ પાઠવા માટે પધારે છે, એવા સંતોનું ઝડપથી હું બે બે ટ્રસ્ટીઓને વિનંતી કરું, ઝડપથી સન્માન કરી લો મિત્રો. હું અહીંયા નામ બોલું, ઝડપથી સન્માન કરવા માટે પધારશે. પહેલા તો પૂજ્ય પ્રભુદાસ બાપુ નથી, જીવનદાસ બાપુનું સન્માન કરવા માટે બે ટ્રસ્ટી આવી જશે. આપણા પ્રમુખ શ્રી જીવણભાઈ અને કિરીટભાઈ બંને આવી જશે બાપુનું સન્માન કરવા માટે.
સંતોના સન્માન થઈ રહ્યા છે મિત્રો, આપણે સૌ તાળીઓના ગુંજારાવથી વધાવીએ. બીજા સંતગણ આપણી વચ્ચે ઉપસ્થિત છે, તેમનું સન્માન કરવા માટે હું ઈશ્વરભાઈ મકવાણા અને હરજીભાઈ બંનેને વિનંતી કરીશ. નામ હવે મારે સાહેબ અહીંયા બોલવા. મંગળદાસ બાપુ અને ભવનદા બાપુ અહીંયા ઉપસ્થિત થશે. હંસોરામ બાપુ, હંસોરામ બાપુ પહેલા આવશે અને ઈશ્વરભાઈ એમનું સન્માન કરો. હરજીભાઈ ગાંગડિયા બંનેને વિનંતી કરીશ. ઝડપથી આવી જાઓ મિત્રો. એ મિત્રો બધા બેસી જાઓ, ઝડપથી બધા બેસી જાઓ. તમામ સંતોના સન્માન થઈ રહ્યા છે મિત્રો, અને એમને ફૂલહાર, શાલ અને યથાશક્તિ મુજબ આ ટ્રસ્ટ દ્વારા ભેટ પૂજા પર અર્પણ કરવામાં આવે છે. દશરથ બાપુને વિનંતી કરી, દશરથ બાપુ પધારશે ઝડપથી અને એમનું સન્માન કરવા માટે હું વિનંતી કરીશ જયેશભાઈ. મેરેજ સર્ટી માટે વાલીઓએ દાન ભેટ ટેબલ ઉપર જવું. મારી સામેનો ભાગ ઉપર જે દાન ટેબલનું જે ત્યાં કાઉન્ટર રાખવામાં આવેલું છે, એ મેરેજ સર્ટી માટે ત્યાં તમારા ડોક્યુમેન્ટ્સ અહીંયા પૂરા કરવામાં આવશે, તો ત્યાં તમે જજો. ઓકે, તો હું ભગવાનભાઈ સારોલા અને હરિભાઈ એલ મકવાણાને વિનંતી કરું ભગવાનદાસ બાપુનું સન્માન, ભગવાનદાસ બાપુનું સન્માન. ઓસ્ટ્રેલિયાના પૂર્વ સરપંચ રૂપાભાઈ, રૂપાભાઈને વિનંતી કરીશ, welcome અહીંયા પધારશે. રૂપાભાઈ દાદા પધારો, એમનું સન્માન કરવા માટે બાબુ. ઓકે, આ બાપુ પધારો, આ બાજુ આવો, આવો બાવન બાપુ. સંતો પાછળ નહીં, સંતો આગળ હારા. <laughs> ઓકે, હરિબાપુનું સન્માન. મંગળસૂત્રના દાતા માધવભાઈ, માધવભાઈ આવી જાઓ ફટાફટ, ઝડપથી આવી જાઓ, ફૂલ હાથે સન્માન કરી લો. ચલો હવે અહીંયા કદાચ કોઈ લગભગ બધા સન્માનમાં આવી ગયા છે સાહેબ. હવે તમામ ટ્રસ્ટીગણને વિનંતી કરું, કદાચ કોઈ શરત ચૂકતી બાકી હોય તો આપણા ટ્રસ્ટીગણ ફૂલ હાથે એમનું સન્માન કરી લેજો. ઓકે, ધન્યવાદ. આવો આવો. આજનો દિવસ એક યાદગાર
આપણા અહીંયા ઉપસ્થિત આપણે આમંત્રણને માન આપ્યું છે એવા જગદીશભાઈ વડલાણી તરફથી આજના સમૂહ લગ્ન નિમિત્તે અગિયાર હજાર રૂપિયાનું દાન આપે છે. સૌ તાળીઓના ગડગડાટથી સન્માન કરો.
દાતાશ્રીને વધાવો મિત્રો, ધન્યવાદ.
રસિકભાઈ અહીંયા ઉપસ્થિત છે, તેમ સાલથી ભાઈ આવો ને ફૂલ હાથે સન્માન કરી દેશું. પાટડી દસાડાના પૂર્વ ધારાસભ્ય શ્રી માનનીય શ્રી નૌશાદભાઈ સોલંકી સાહેબ તરફથી એકત્રીસ યુગલોને શુભાશીષ સાથે અગિયાર હજાર રૂપિયાનું દાન આપ. જોરદાર તાળીઓના અભિવાદન નૌશાદભાઈ સોલંકી સાહેબને વધાવો. ધન્યવાદ. ઓકે સાહેબ, ચલો હવે કોઈ બાકી નથી સાહેબ. દસાડા લખતરના ધારાસભ્ય શ્રી માનનીય શ્રી પી કે પરમાર સાહેબ અને અનિવાર્ય સંજોગોના કારણે આવી નથી શક્યા, પણ શુભકામનાઓ પાઠવી છે અને એમના તરફથી એકવીસો રૂપિયાનું દાન આપવામાં આવે છે. જોરદાર તાળીઓના અભિવાદનથી બતાવો. હવે દાન માટે સામે કાઉન્ટર પર નોંધાવી દો. તો આ સરસ મજાનો આજનો રૂડો અવસર અને જાલમપુરાનો બસો રૂપિયાનું દાન આપવામાં આવશે, અહીંયા આપી દો. ચલો ધન્યવાદ. હવે બધા આપણે બેસી જશું અને હવે આ રવા દો ને આપણે. એ બધા બેસી જાઓ, બધા બેસી જાઓ બધા. ચલો ઓકે. ધનપ્રિય ધારાસભ્ય શ્રી.